નમસ્કાર મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાના છીએ સ્વાધ્યાય 3.3નો દાખલા નંબર 1નો ત્રીજું પેટું. જો મિત્રો, અહીંયા આપણને બે સમીકરણ આપ્યા છે કે 3x minus 5y minus 4 બરાબર 0 અને 9x બરાબર 2y plus 7 બરાબર 0. આ બંને બંને સમીકરણ કેવા જુઓ, કે યોગ્ય રીતે ગોઠવ્યા નથી, બરાબર? તો પહેલાં પહેલાં આપણે યોગ્ય રીતે ગોઠવવા પડે. એટલે કઈ રીતે? કે બરાબરની ડાબી બાજુ એક્સ અને વાય વાળું પદ આવે, ચલવાળું પદ આવે અને બરાબરની પેલી બાજુ અચળ પદ આવે, એ પ્રમાણે આપણે ગોઠવવા પડે. ગોઠવી આપીએ કે 3x minus 5y, આ તો બરાબરની આ બાજુ છે જ, બરાબર? પણ આ માઇનસ 4y બરાબરની પેલી બાજુ જોઈએ, એટલે કે વત્તા 4. આ બાજુ જુઓ બીજું સમીકરણ કે 9x minus 2y બરાબર 7. હવે જુઓ મિત્રો, નિયમ એવો છે કે બરાબરની ડાબી બાજુ ચલવાળું પદ હોય અને બરાબરની પેલી બાજુ અચળ પદ હોય. એટલે કે 3x minus 5y આ હતા જ, અને આ બરાબરની આ બાજુ હતા, એ બરાબરની આપણે પેલી બાજુ લઈ ગયા, કેવા થઈ ગયા? કે પ્લસ થઈ ગયા. જો મિત્રો, આ બાજુ 9x બરાબર 2y હતા, એટલે કે બરાબરની પેલી બાજુ વાય વાળું પદ હતું, આપણે બરાબરની ડાબી બાજુ ચલવાળું પદ લાયા અને બરાબરની પેલી બાજુ અચળ પદ, બરાબર? હવે કે આ સમીકરણ નંબર 1 અને આ સમીકરણ નંબર 2, એટલું યાદ રાખવાનું, બીજું કોઈ ખબર ના પડે. કે બરાબરની ડાબી બાજુ ચલવાળું પદ હોય અને બરાબરની જમણી બાજુ અચળ પદ હોય. ચલો, સમીકરણ 1 છે, આ સમીકરણ 2 છે. તો સમીકરણ 1ને કયા પદ વડે ગુણીએ, કઈ સંખ્યા વડે ગુણીએ તો કયું પદ ઉડે? સમીકરણ 1ને કઈ સંખ્યા વડે ગુણીએ તો કયું પદ ઉડે, વિચારો. તો સમીકરણ 1ને હું 3 વડે ગુણું તો આ 3 તરી 9x થઈ જાય, આ 3 પચા 15 થઈ જાય અને 4 તરી 12 થઈ જાય. એટલે કે 3 વડે ગુણીએ તો આ એક્સ વાળું પદ દૂર થાય, એક્સ વાળા પદનો લોપ થાય, બરાબર? લખીએ આપણે કે સમીકરણ 1ને 3 વડે ગુણતા, દરેકે દરેક પદને 3 વડે આપણે ગુણવાના, એટલે કે 3 તરી 9x minus 3 પંચાને 15y બરાબર 4 તરીના 12. ચલો, આ બીજું સમીકરણ જોવા, આ દરેકે દરેક પદને આપણે 3 વડે ગુણ્યા. બીજું સમીકરણ આપણે એમને એમ રાખવાનું, એટલે કે 9x minus 2y બરાબર 7, આ સમીકરણ નંબર 2. હવે જો મિત્રો, આ સમીકરણ 1 છે, આ સમીકરણ 2 છે, પણ બંને બંને સમીકરણ આ પ્લસ વાળા છે. આપણે એક્સ વાળું પદ ઉડાડવાનું છે, બરાબર? લોપ કરવાનું છે. તો એક્સ વાળું પદ ઉપરનું સમીકરણ 9x વત્તા 9x છે, અને નીચેનું સમીકરણ પણ 9x છે, એટલે બંને બંને પ્લસ છે.
જો આનું ચિહ્ન ના બદલીએ ને આપણે તો નવ એક્સ વત્તા નવ એક્સ, આ તો 18 એક્સ થઈ જાય. એટલે લોપ કરવા માટે શું કરવું પડે કે આપણે ચિહ્ન બદલવું પડે. તો આ પ્લસ હતા, નીચેનું સમીકરણ જોવાનું, કે જે નીચેનું સમીકરણ નવ એક્સ એ પ્લસ છે, આપણે માઇનસ કરવાના. આ માઇનસ છે તો પ્લસ થાય, ના પ્લસ છે તો માઇનસ થાય. એટલે કે સમીકરણ 1 સમીકરણ 2માં આ પ્લસની નિશાની હતી તો આપણે માઇનસ કરી, આ માઇનસ હતા તો પ્લસ કર્યા, આ પ્લસ હતા તો માઇનસ થાય. લોપ કરવા માટે આ રીતે નિશાની સરખી હોય બંનેની, તો આપણે નિશાની ચેન્જ કરવી પડે તો લોપ થાય. એટલે કે વત્તા નવ એક્સ થયા અને માઇનસ નવ એક્સ થયા, બરાબર? એટલા માટે હવે લોપ થાય. માઇનસ 15 વાય વત્તા ટુ વાય. હવે આ વચ્ચેની નિશાની આપણે ભૂલી જવાની, માઇનસ ટુ વાયને આપણે ભૂલી જવાના, કેવા? એટલે કે પ્લસ ટુ વાય સમજવાના. એટલે કે માઇનસ 15 વાયમાંથી વત્તા ટુ વાય જાય, એટલે કે 15માંથી 2 જાય તો કેવા વધે? કે માઇનસ 13 વાય બરાબર 12માંથી 7 જાય, બોલો 12માં 7 જાય તો આ 7 માઇનસ છે, હા, તો 12માં 7 ગયા તો 5, તો વાય બરાબર 5 છેદમાં આ માઇનસ 13. આ છેદમાં માઇનસ 13 લખો તો પણ ચાલે અને તમે આ રીતે લખો તો પણ ચાલે, માઇનસ 5 ભાગ્યા 13 આ રીતે લખો તો પણ ચાલે, બરાબર? બંને જવાબ રેડી જ છે. એટલે વાયની કિંમત કેટલી મળી આપણને? કે માઇનસ 5 ભાગ્યા 13. આ જે વાયની કિંમત મળી એ સમીકરણ શેમાં મૂકવાની? તો ગમે તેમ મુકાય ભાઈ, તમારે એક્સમાં મૂક્યો, સમીકરણ એકમાં મૂકો તો પણ ચાલે ને બેમાં મૂકો તો ચાલે, જવાબ તો મળે. લખીએ કે વાયની કિંમત સમીકરણ એકમાં મૂકતા, આ સમીકરણ એક આ જુઓ, ત્રણ એક્સ માઇનસ પાંચ વાય બરાબર 4, ત્રણ એક્સના ત્રણ એક્સ માઇનસ પાંચના પાંચ, અને વાયની કિંમત કેટલી છે? તો કે વાયની કિંમત છે માઇનસ 5 ભાગ્યા 13 બરાબર ચારના ચાર. હવે જુઓ મિત્રો કે આપણે સમીકરણમાં છેદમાં કોઈ પણ સંખ્યા હોવી જોઈએ નહીં. અહીં તો આપણને છેદમાં 13 મળ્યા અને આ 5 ને 13 કટ પણ થતા નથી, તો છેદમાં જે પણ સંખ્યા હોય એનો આપણે લસા લેવો પડે. યાદ છે ને, આદેશની રીતમાં આપણે શીખવાડ્યું હતું એ પ્રમાણે. તો છેદમાં 13 છે એટલે કે લસા 13 વડે આ દરેકે દરેક પદને આપણે ગુણવા પડે. તો ગુણીએ કે લસા અ 13 વડે ગુણતા, એટલે દરેકે દરેક પદને આપણે 13 વડે ગુણવાના, એટલે કે ત્રણ એક્સ ગુણ્યા 13 માઇનસ પાંચ કૌંસમાં માઇનસ પાંચ ભાગ્યા 13 હતા, ના 13 વડે આપણે ગુણ્યા બરાબર 4 ગુણ્યા 13, 13 તરીના 39 એક્સ. જો મિત્રો આ 13 ને 13 કટ થઈ ગયા, માઇનસ પાંચ ગુણ્યા માઇનસ પાંચ, માઇનસ પાંચ ગુણ્યા માઇનસ પાંચ એટલે માઇનસ 25, જવા દો, માઇનસ માઇનસ પ્લસ કેવા થાય? એટલે વત્તા 25. ધ્યાન રાખજો, આ એટલો ચા મારવો તમે આવા પ્લસ માઇનસમાં, બરાબર? એટલે ખાસ જોવાનું, બરાબર. 13 ચોકના 52. 39 એક્સને સૂત્રનો કર્તા બનાવો. આ 52ના 52, આ 25 પેલી બાજુ જાય એટલે કેવા થાય કે માઇનસ 25. 39 એક્સ બરાબર 52માંથી 25 જાય તો કેટલા વધે? કે 27 વધે. કે એક્સ બરાબર 27 છેદમાં 39. 27ના, જો 27 તો 39 છે, આ બંને બંને કટ થાય છે, બંનેના ભાગ પડે છે, તો ભાગ પાડીએ. નવે તરી 27 અને 39 છે એટલે 39, 13 તરી 39 બરાબર. ચલો 13 તરી 39 એટલે કે આ 3 8 3 કટ થઈ ગયા, બરાબર. તો વધ્યું કેવું? એટલે કે એક્સ બરાબર અંશમાં વધ્યા 9 અને છેદમાં વધ્યા 13. આ આપણને મળી એક્સની કિંમત કેટલી મળી? 9 ભાગ્યા 13 અને વાયની કિંમત માઇનસ 5 ભાગ્યા 13. જો મિત્રો કેટલા સિમ્પલ દાખલા છે, બરાબર. ધ્યાન રાખજો, માર્ક્સ કપાવવા જોઈએ નહીં. Thank you મિત્રો.